Hello friends, welcome all on કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે. ઓકે, આપણી જે એક્ઝામ છે એમાં એક યોજના વિશેનો કોઈકને કોઈક ક્વેશ્ચન પૂછાયેલો જ હોય છે, બરાબર છે? તો આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશેની. તો આ જે યોજના છે એનો મુખ્ય હેતુ શું છે? તો કે ખેતી અને ઘરેલું ખર્ચો હોય છે એ પૂરો કરવા માટે ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, બરાબર છે? આપણને ખ્યાલ છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 6000 રૂપિયા પ્રતિ વર્ષ આપવાની જાહેરાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલી છે, બરાબર છે? અને આ જે 6000 રૂપિયા છે એ ત્રણ ઇન્સ્ટોલમેન્ટમાં આપણને આવે છે, મતલબ કે 2000, 2000 એવી રીતે કરીને ત્રણ વખત આપણને 6000 એક વર્ષ દરમિયાન આવતા હોય છે, બરાબર છે? તો સૌપ્રથમ વાત કરીએ કે જાહેરાત. તો આ જે યોજના છે એની જાહેરાત 1 ફેબ્રુઆરી 2019ના રોજ કરવામાં આવેલી હતી, બરાબર છે? ત્યારબાદ વાત કરીએ હિસ્સેદારી. તો હિસ્સેદારી કેવી રીતે છે? તો કે 100% સેન્ટ્રલ ગવર્મેન્ટના હાથમાં છે. ઘણી વખત કેવું હોય છે, કઈ યોજના હોય છે તો થોડાક પોર્શન હોય છે, 60-40નો રેશિયો ઓલમોસ્ટ જોવા મળતો હોય છે કે 60% હોય છે તો એ યોજના માટે સેન્ટ્રલ ગવર્મેન્ટ સ્પોન્સર કરતી હોય છે અને 40% હોય છે તે રાજ્ય સરકાર આપતી હોય છે. પરંતુ અહીંયા જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે એ 100% ગવર્મેન્ટ છે, પણ કઈ છે? સેન્ટ્રલ ગવર્મેન્ટ પ્રોવાઈડ કરે છે. ઓકે, તો આપણે એના વિશેની અલગ થોડીક વાત કરીએ, ડિસ્કશન. ઓકે, તો સૌપ્રથમ તો કે આ જે યોજના છે એ કોને લાભ મળે છે? તો કે આ યોજનામાં નાના અને શ્રીમાંત જે ખેડૂતો હોય છે, જે ખેડૂત ખાતેદારો હોય છે, એ લોકોને લાભ મળતો હોય છે, બરાબર છે? અને આ યોજના અંતર્ગત એ ખેડૂતોને 6000ની રકમ હોય છે વાર્ષિક એ આપવામાં આવતી હોય છે અને આ જે 6000ની રકમ હોય છે તે 2000ના ત્રણ હપ્તા દ્વારા આપવામાં આવે છે, બરાબર છે? ત્યારબાદ છે, જો આ જે રકમ હોય છે એ કેવી રીતે મળે છે? તો કે ખેડૂતોના જે ખાતેદાર હોય છે, જે લાભાર્થીઓ કે જેના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા આવે છે, મતલબ ડાયરેક્ટ એ જે ખેડૂતો હોય છે એના બેંક ખાતામાં જમા થતા હોય છે, બરાબર છે? ત્યારબાદ છે, આ યોજના અંતર્ગત 1 ફેબ્રુઆરી 2019ના રોજ લેન્ડ રેકોર્ડ પ્રમાણે જે યાદીમાં નામ હોય છે કે તથા તો જે લોકો, જે ખેડૂતો હોય છે કે જેને 2 હેક્ટરથી ઓછી જમીન હોય છે અથવા તો 2 હેક્ટર સુધીની જમીન હોય છે, એવા નાના અને શ્રીમંત ખેડૂતોને જ માત્ર આ યોજનાનો લાભ મળે છે. પરંતુ જો કોઈ ખેડૂત ખાતેદાર હોય છે કે જેને 5 હેક્ટર જમીન હોય છે કે 10 હેક્ટર જમીન હોય છે, તો એ લોકોને આ યોજનાનો લાભ મળતો નથી, બરાબર છે? ત્યારબાદ છે, સૌપ્રથમ વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ ઉત્તર પ્રદેશનું જે ગોરખપુર છે એમાં 29 ફેબ્રુઆરી 2019ના દિવસે આજે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે એનો આરંભ કરાવ્યો હતો, બરાબર છે? તો ફ્રેન્ડ્સ, આપણી આ યોજના છે તમે વ્યવસ્થિત રીતે યાદ રાખી લેજો. એક્ઝામમાં યોજનામાંથી ક્વેશ્ચન ઓલવેઝ આપણને પૂછાય જ છે. ઓકે, તો ફરી આપણે કાલે મળશું નવી યોજના સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.